તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો વનવગડાની માલપુર જોગમાયા અહીંયા બિરાજમાન છે અને એમ કહેવાય કે સમસ્ત મુધવા પરિવારની જોગમાયા નાગલ અહીંયા બિરાજમાન છે. અને આજથી પાંચસો વર્ષ જૂનું સ્થળ એમ કહેવાય કે કદમનું ઝાડ જેને કહેવાય એ ઝાડ અહીંયા છે અને એના આપણે લાઈવ દર્શન કરવા છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહો. અમારી ચેનલ છે Momai digital અને જે એમ કહેવાય કે ઇતિહાસોના અને સાહિત્યના જે એમ કહેવાય કે શોખીન છે એના માટે ખાસ આપણે વિડીયો બનાવી છે.
મિત્રો, તમે જે આ બોર્ડ જોઈ રહ્યા છો એ આ હરજોગની એમ કહેવાય કે જોગમાયા નાગલનું ધામ છે. વાલા, આ જે સમસ્ત મુધવા પરિવારની એમ કહેવાય કે જોગમાયા છે અને એ જોગમાયા એવી ઝાલાવાડની ધરતી એમ કહેવાય રૂડીને રડિયાળી મારી ધાંગધ્રાની ધરતી ઉપર જ્યારે જોગમાયા બેઠી છે બાપ. તો મિત્રો, આજે આપણે એ જોગમાયા નાગલના દર્શન કરવા જવો છે, એના ઇતિહાસની વાતો કરવી છે. વાલા, આ જે ઇતિહાસોના શોખીન છે, સાહિત્યના જે શોખીન છે, વાલા એવા જ વિડીયો ઉપર તમે આવ્યા છો તો વિડીયો આમનામ પૂરો જોજો. એ આઈ હરજોગની જોગમાયા આઈ નાગલ અને જેને મુધવા પરિવારની સાડાવાળી નાગબાઈ જેને કહેવાય છે એના સાનિધ્યની માલકોર જવું છે, એના પરચાની વાતો કરવી છે, એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો. પણ આ તો ધરતી ઝાલાવાડ તણી પાણે પાણે પીર, આજ પણ એ ધરતી ઉપર સતીઓ હાકલા કરે ભલામણા હો, એવી મારી નાગબાઈ આયા બેઠી છે અડીખમ આય હો. તો મિત્રો, આ બોર્ડ જે તમે જોઈ રહ્યા છો એ જોગમાયા નાગબાઈના સાનિધ્યમાં જવાનું બોર્ડ છે. એમ કહેવાય આ કે ઘનઘોર વગડાની માલકોર એ જમતર જોરાડી બેઠી છે નાગબાઈ. અને મિત્રો, આજથી પાંચસો વર્ષથી પણ જૂનું એમ કહેવાય કે જેને કદમનું ઝાડ કહેવાય અને એ કદમના ઝાડવાળી જોગમાયા અહીં બિરાજમાન છે, એના પણ આપણે લાઈવ દર્શન કરવા છે મિત્રો. એ જગદંબાના એમ કહેવાય કે સાનિધ્યની માલકો જ્યારે શેષનાગ છાંયો કરીને ઊભો હોય એમ ઊભું છે ઝાડ હો. મિત્રો, આપણે એ સાનિધ્યમાં રૂબરૂપ જઈ અને એ જોગમાયાના દર્શન કરવા છે અને એ ઝાડના પણ દર્શન કરવા છે. તો ચાલો જઈ હરજોગાની નાગલના દર્શન કરવા માટે મિત્રો. અને મિત્રો, સામે જે તમે એમ કહેવાય કે એવો રૂડો ગેટ જોઈ રહ્યા છો એ જોગમાયા આ નાગલનો ધામનો એમ કહેવાય આ કે ગેટ દેખાઈ રહ્યો છે તમને. અને હવે હવે બિલકુલ આપણે જોગમાયાના સાનિધ્યની માલકોર આવી ગયા છીએ. તો ચાલો અંદર જઈ અને જોગમાયાના પરચાની વાતો કરવી છે, એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો.
તો વાલા, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહો અને બને એટલો મિત્રો વિડીયોને આગળ શેર કરજો મિત્રો, જેથી કરી દુનિયાને ખબર પડે કે આજ પણ આવી જોગમાયા જમધર જોરાડી બેઠી છે. એવી ઝાલાવાડની ધરતી ઉપર જેના નેજા આભે અડી રહ્યા છે ભલા માણા હો. અને મિત્રો, એ ચારણ હરજોગાની એ જોગમાયા નાગલે એકવાર એ માંડલિકને કીધું તું હો કે રજવાડાના ધણી, અમે તો ચારણની દીકરીઓ કહેવાય બાપ, તમે તો રજવાડાના ધણી છો, મારું કેવું માંડ માંડલિક, હું હરજોગાની નાગબાઈ બોલું છું બાપ હો. એવી નાગબાઈના સાનિધ્યની માલકોર આપણે આવ્યા છીએ મિત્રો. તમે આજુબાજુ જોઈ રહ્યા છો, એવો ખૂબ સરસ નજારો છે. એ ઝાડવા એમ કહેવાય કે એ પવનની લહેરોની માલકોર હલી રહ્યા છે અને એવો મીઠો છાંયડો આપી રહ્યા છે મિત્રો. અને અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, એમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે મિત્રો. અને એ ધરતી માતા એમ કહેવાય કે લીલુડી ઓઢલી ઓઢી હોય એમ લીલો છમ વગડો દેખાઈ રહ્યો છે. એવા લીલાછમ દ્રશ્યની માલકોર મારી જોગમાયા નાગલ બેઠી છે ભલા માણા હો, જે એમ કહેવાય કે સમસ્ત મુધવા પરિવારની જોગમાયા છે. અને મિત્રો, અહીંથી થોડાક જ અંતરમાં એ નાગડુંગરો આવેલો છે, જે કંકાવટી ગામ આવેલું, એ થોડાક જ અંતરમાં અહીંથી છેટું છે. ત્યાં પણ નાગબાઈ બેઠી છે અને આય પણ આપો આપ અહીં નાગબાઈ બેઠી છે મિત્રો હો. અને તમે એમ કહેવાય કે સાનિધ્યની માલકોર આવો અને જોગમાયાને સામે નજર કરો ને ભલામણા તમારા શબ્દને પકડી લે એવી અહીં નાગલ બેઠી છે બાપ. અને તેથી ના અને મિત્રો તેથી નાગબાઈ જ્યારે ક્રોધમાં બોલી હતી માંડલિકને કે માંડલિક, હું નથી નાગર, હું છું નાગબાઈ, અને તું તો વિચારીને કાઢજે વેણ હો. હે માંડલિક, હું નથી નાગર, હું તો છું નાગબાઈ, અને ભલામણા તું તો વિચારીને કાઢજે વેણ, અને કદાચ મારાથી કદાચ કોઈ નીકળી જશે કવેણ. હે માંડલિક, તેથી તારું ખોટું થશે માંડલિક હો, તેથી તારું કંઈક ખોટું થઈ જશે. માટે માની જા માંડલિક બાપ, હું ચારણની દીકરી તને મનાવું છું. અને મિત્રો એ જોગમાયા ઘણું બધું સમજાવે છે, પણ એ માંડલિક માનતો નથી. આવા તો અનેક મોળિયાવાળી મારી જોગમાયા નાગલના પરચા છે હો મિત્રો. આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર ચારણની દીકરીઓ એટલે કે જેને અઢળક પરચા પૂર્યા છે મિત્રો. અને વાલા આ વાતોને તો વર્ષો વીતી ગયા, આ ઇતિહાસો આજ પણ અમર રહી ગયા છે હો. એ કવિઓને ને બારોટોને એમ કહેવાય કે ચોપડાની માલકો લખવું પડ્યું હોય, કારણ કે આ તો ચારણ જગદંબાઓ છે, જેને માથે ઓઢો ભેડિયો, જેના ભેડિયાથી આકાશ ઢંકાય, જેના દાદો હુરજ વારના લે, એ ખમા તને હરજોગાની નાગબાઈ હો. એવી નાગબાઈના મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, એના સાનિધ્યની માલકો આજે તમે વિડિયો જોઈ રહ્યા છો મિત્રો હો.
તો મિત્રો તમે જે જોઈ રહ્યા છો વનવગડાની માલકોર જોગમાયા અહીંયા બિરાજમાન છે અને એમ કહેવાય કે સમસ્ત મુધવા પરિવારની જોગમાયા નાગલ અહીંયા બિરાજમાન છે. અને આજથી પાંચસો વર્ષ જૂનું સ્થળ એમ કહેવાય કે કદમનું ઝાડ જેને કહેવાય એ ઝાડ અહીંયા છે અને એના આપણે લાઈવ દર્શન કરવા છે. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહો. અમારી ચેનલ છે Momai digital અને જે એમ કહેવાય કે ઇતિહાસોના અને સાહિત્યના જે એમ કહેવાય કે શોખીન છે એના માટે ખાસ આપણે વિડીયો બનાવી છે. તો મિત્રો આ છે નાગલધામ. એમ કહેવાય કે અહીંયા વનવગડાની માલકો ચારે બાજુ વગડો છે અને આજથી ઘણા વર્ષો પહેલાં અહીંયા માલધારીઓ રહેતા અને એ જોગમાયા અહીં બિરાજમાન છે. નાગબાઈ જેને કહેવામાં આવે છે એ જોગમાયા બિરાજમાન છે. મિત્રો તમે જોઈ રહ્યા છો એકદમ અદ્ભુત નજારો છે, ચારે બાજુ એવા લીલાછમ ઝાડવા છે અને વનવગડાની માલકો જેની આભે નીચે અડી રહી છે એવી અહીંયા જોગમાયા બિરાજમાન છે. તો થોડા આ બાજુ આવો, આપણે જોગમાયાને એમ કહેવાય કે થોડો પરિચય લઈએ. આવી જાઓ, આવો બાજુ, થોડા ઉપર આવી જાઓ. મિત્રો તમે જોઈ રહ્યા છો એકદમ લીલો છાંયડો છે અને જોગમાયા બિરાજમાન છે. થોડા બાજુ આવી જાઓ, કારણ કે છાંયો આવશે ને તો મજા આવશે. બસ હવે આ તમે જોઈ રહ્યા છો એકદમ બિલકુલ એટલો ખૂબસૂરત નજારો છે. અને આ ઝાડ છે એ તમે જુઓ, આજથી એમ કહેવાય કે પાંચસો વર્ષ જૂનું ઝાડ, અહીંયા કદમનું ઝાડ જેને કહેવામાં આવે છે, જે વર્ષો પહેલાંનું ઝાડ છે અને આ જોગમાયા બિરાજમાન છે.
આજેના સ્થાનક આવેલા છે, આજ પણ અદ્ભુત પરચા પૂરે છે જોગમાયા. તો મિત્રો, જેને પરચાની આપણે વાતો ના કરી શકીએ, કારણ કે આપણાથી મૂળ ના થાય. તો જોગમાયા અગ્નિ કહેવાય અને અગ્નિના કોઈ દી સારા ના હોય. પણ જેને એમ કહેવાય કે મુધવા પરિવારની નાગબાઈ જેને કહેવામાં આવે છે અને વનવગડાની મલકોર અહીંયા બિરાજમાન છે, જેનું સ્થાન એમ કહેવાય કે અદ્ભુત નજારા સાથે અહીંયા એવું મહેકી રહ્યું છે અને ઝાડવા પણ ખૂબ સરસ છે. તો એકવાર જરૂરથી અહીંયા મુલાકાત લેજો, આ જોગમાયાના દર્શન કરવાનો લાવો લેજો મિત્રો. અને જેને એમ કહેવાય કે વર્ષો પહેલા, આજથી પાંચસો વર્ષ પહેલા સમયની રજવાડા વખતની વાતો છે, પણ આજ પણ જેના અદ્ભુત પરચા છે અને લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા આવે છે અને દર્શન કરી અને જોગમાયાને એમ કહેવાય કે આનંદ અનુભવે છે. પણ મિત્રો, જોગમાયા એ વખતમાં જ્યારે બિરાજમાન થઈ હશે ત્યારે કંઈક એને પરચા પૂર્યા હશે, આજ પણ એના અલગ પરચા છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહો. તો સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય Momai, જય નાગબાઈ. મિત્રો, જેનું અદ્ભુત સ્થળ એમ કહેવાય કે સાડાવાળી માતા જેને કહેવામાં આવે છે, જે આ મંદિરની પાછળ બિલકુલ તમે જે જોઈ રહ્યા છો મિત્રો, તમે જુઓ અહીંયા એ કદમના ઝાડની નીચે જ બિલકુલ માતાજીનું સ્થાનક આવેલું છે. અને આ તમે જોઈ રહ્યા છો આજુબાજુ એવો ખૂબસૂરત નજારો છે. મા જોગમાયા બિરાજમાન છે. મિત્રો, એકવાર તમે અહીંયા આવશો તો તમારું મન એમ કહેવાય કે અહીં લોભાઈ જશે, વરી વરી આવવાનું મન થઈ જશે એવી જોગમાયાનું સાનિધ્ય છે, જેને નાગબાઈ કહેવામાં આવે છે, એવી જોગમાયા બિરાજમાન છે મિત્રો. સાડાવાળી નાગબાઈ અહીંયા બિરાજમાન છે, જેના લાઈવ દર્શન તમે કરી રહ્યા છો.
અને મિત્રો, તેથી આ જોગમાયા નાગલ બોલે છે કે માંડલિક, રાની રહેશે નહીં રીત, તેથી તારું રાપણું રહેશે નહીં. એ માંડલિક બાપ, તું ભમતો માંગીશ ભીખ, તેથી તું મને યાદ કરીશ નાગલને. આવી જોગમાયા જ્યારે એ માંડલિકને કહે છે, કારણ કે આ તો ચારણ હરજોગાની જોગમાયા મારી નાગલ છે બાપ. એ માંડલિક છે એમ કહેવાય કે નાગલને કહેશે કે મારું મોડિયા ખાલી કરી દો. અને મિત્રો, તેથી એ માંડલિકને ખબર નથી કે હું કોની જોડે વાત કરી રહ્યો છું. સામે સાક્ષાત જોગમાયા ઊભી છે, પણ એ માંડલિકનો એમ કહેવાય કે દિવસ ભર્યો છે, એ જોગમાયાને ઓળખતો નથી હો. અને કદાચ જો એ માંડલિક એ ભગવતીને ઓળખી જાય તો તો માંડલિકના રજવાડાની માલકોરી જોગમાયા ચાર ચાંદ લગાવી દે ભલા માણા હો. કારણ કે આ તો નવ લાખ લોબડિયારી છે, જેના તમે દર્શન વિડીયોની માલકોર કરી રહ્યા છો મિત્રો. અને ઘણી વારી જોગમાયા નાગલે એ હરજોગાની જોગમાયા એમ કહેવાય કે માંડલિકને સમજાવ્યો છે, પણ છતાંય એ માંડલિક તો એક જ ધખના પકડીને બેઠો છે કે મારું મોડિયા ખાલી કરી દો બસ, બીજું કાંઈ જુએ નહીં મારે. અને તેથી જોગમાયા એમ કહેવાય કે ક્રોધમાં આવીને બોલે છે કે હાંભળ માંડલિક, કે જુનાળે પાછો જાને છાનો માનો તું, હજુ તો ભળ્યા નથી ભૂપ એ મગને ચોખા માંડલિક હો. એ માંડલિક, તું જુનાળે પાછો વયો જા અને હજુ મગને ચોખા ભળ્યા નથી અને મારું કેવું તું માની જા. પણ છતાંય માંડલિક છે એ માનતો નથી. અને ભગવતી જોગમાયા તેથી બોલે છે ભાઈ કે શાયર મછિયા હોત કહે તો ગરવો આખો ગળું, અને આબને ઉંડળમાં લઈ મેરગઢ આખું ઢંઢોળું હો માંડલિક. એ માંડલિક, તું મને જોગમાયાને ઓળખતો નથી, હું કોણ છું? મારામાં એટલી બધી શક્તિ છે. આ દરિયો છે એમ કહેવાય, એ આખા દરિયાને માછલા હોતો જેમ કહુમાની અંજળી પીવે એમ હું નાગલ પી જાઉં એટલી શક્તિ છે મારામાં. અને કહે તો હું ગરવો આખો ગળું, આ તારો ગરવો છે ને એ ગિરનાર, એમ કહેવાય કે કોઈ મળદ બુછાડો માણા એ સોપારીનો કટકો ડાઢમાં રાખીને જેમ ભાંગી નાખે એમ તારા આખા ગરવા ગિરનારને હું એક બાજુના ડાઢમાં રાખીને ભાંગી નાખું એટલી તાકાત છે મારામાં નાગલમાં. અને આ છે એ મારા ઊંડાણમાં લઈ તારા આખા મેરગઢને ઢંઢોળી નાખું ભલા માણા હો. પણ હું તો આ શક્તિ છું, મારાથી એવું કરાય નહીં. અને મિત્રો છેલ્લે એ માતાજી શ્રાપ આપે છે અને કહેવાય છે કે માંડલિક છે એ ગામો ગામ માખણ ઉઘરાવતો થઈ જાય છે. એમ કહેવાય કે રજવાડું પલટાઈ જાય છે પલવારમાં અને એ મામદ શાહ બેગડાનું રજવાડું થઈ જાય છે. એક રાતમાં જ્યારે રજવાડું પલટાઈ જાય છે અને માંડલિક છે કે એમ કહેવાય કે ગામડે ગામડે ગાંડાની જેમ ભમવા માંડે છે ભાઈ. આવી જોગમાયા નાગલના પરચા છે.
અને મિત્રો, આ વિડિયો તમે ક્યાંથી જુઓ છો, વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ સાનિધ્યની માલકો તમે આયા છો કે નહીં એ પણ અમને જણાવજો. અને મિત્રો, અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વાલા, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો અહીંયા સામે એમ કહેવાય કે ભોળાનાથનું મંદિર આવેલું છે, એના પણ તમે લાઈવ દર્શન કરી રહ્યા છો મિત્રો. તો સર્વેને આ નવઘણ રાત્રિને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય હરજોગાની નાગબાઈ બાપ. એ નાગલ, તારો તો કાળા કળજુગની માલકો ડંકા વાગી રહ્યા છે બાપ હો. એ નાગબાઈ, તારા ચરણોમાં લાખો લાખો વંદન બાપ, લાખો લાખો વંદન હો. જય નાગબાઈ.